નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 14 તારીખ 12મો મહિનો 2023ને ગુરુવારના રોજ ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક 2800 ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે 100 ગુણીની ધાણાની આવક વધારે જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ એ મિત્રો છાપરા નંબર 8ની બાજુમાં ચાલુ થઈ ગયું છે. મિત્રો, આજ થોડુંક મોડું થઈ ગયું હતું વિડીયો શૂટ કરવામાં. મિત્રો, સવારે ખેડૂતભાઈએ ડુંગળીનું આંદોલન કર્યું હતું, જેથી મિત્રો થોડુંક વિડીયો શૂટ કરવામાં મોડું થઈ ગયું હતું. તો મિત્રો, અત્યારે કેવા ધાણાના બજાર ભાવ રહેલ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અને મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, ધાણાની તેજી મંદીની વાત કરું તો મિત્રો, જે ક્વોલિટી માલ છે તેના 1550 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.
હજી તો એવું હોય ને તો હજી 1100 રૂપિયા લગી એમ કઈ છે.
Diamond Marco.
Diamond Singh.
1521 ધાણી છે, 1521 ડાયમંડ ક્વોલિટી, ક્વોલિટી બહુ સારી.
ત્રીજી પેન્ડિંગ છે હો.
હમ હમ
મારો આવ્યો.
1541 ધાણા છે, 1541, ક્વોલિટી બહુ સારી, સેમી સ્કૂટર કલરમાં છે. 1541, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે ધાણાની.
31, 41, 15 41,
એટલે હું ઊંઝાઈ ગયો પણ
51, 15 51માં લખજો શ્રીજી. શ્રીજી શ્રીજી.
1551 ધાણા છે, 1551, સ્કૂટર કલરમાં, ક્વોલિટી બહુ સારી, મીડિયમ કસ્તર છે, બાકી ધાણાની ક્વોલિટી બહુ સારી, બિનડંગી ધાણા છે.
ડાયમંડ ક્વોલિટી.
સાચી વસ્તુ, ખોટી ન હોય.
1100 પૂરા ધાણા છે, ડિશ કલરમાં ડંખ સાથે પેન્ડિંગ રહ્યા.
ડંખ વાળું.
ગામાં
આખી યાદ છે.
હાલો આવ્યો. 1451.
1451 ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં, અમુક દાણો ડેમેજ છે, બાકી અમુક દાણા વધારે ક્વોલિટી સારી માલ છે મિત્રો.
1481 ધાણા છે ઈગલ પ્લસ કલરમાં. ધાણાની ક્વોલિટી સારી, થોડોક મીડિયમ કસ્તરમાં છે અને અમુક દાણો ડેમેજ જોવા મળી રહ્યો છે, વધારે ક્વોલિટી સારી.
દલાલ લઈ ગયા, આપણે નો દઈએ. હાલો હાલો, હારું હે.
1461.
જોવા દ્યો. 1461.
1461 ધાણા છે ઈગલ પ્લસ કલરમાં, 1461 ભાવ થયો છે. અમુક થોડોક કસ્તર મિક્સમાં છે.